નમસ્કાર, ભાવનગરના મારા ભાવેણાના બધા જ મિત્રોને તેમ તમારા નમસ્કાર. એક સરસ મજાની ટીમની સાથે સરસ મજાની ફિલ્મ લઈને આવી રહ્યો છું 22મી નવેમ્બરે આપણી આજુબાજુના સિનેમાગૃહોમાં, ગ્રેટ ગુજરાતી મેટ્રીમોની. આ નામ તમને બોલવામાં તકલીફ ના આપે એટલે હું શોર્ટ ફોર્મ પણ કહી દઉં એને. શું કહેવાય?
TGGM.
TGGM. તમારા જમાનામાં તમારા પ્રમાણે, મારું તો બધું મૈયર મૈયરનું બધું લાંબુ લાંબુ હતું. તમારે શોર્ટમાં જો ને ટાઇટલ તો TGGM એ લઈને આવે છે. પણ બહુ મજાની ફિલ્મ છે, તમારા પોતપોતાના વરસાદની ફિલ્મ છે. 17મા વર્ષના ઉંમરથી 70મા વર્ષ સુધીના માણસને પણ ભીના કરી નાખે લાગણીથી, એટલી અદ્ભુત ફિલ્મ છે. તમે ચોક્કસ જોવા જજો ને ભાવેણામાંથી તમારો જે પ્રેમ મારી ફિલ્મોને વરસ્યો છે એવો જ પ્રેમ મારી આ આખી યંગ, મારી આ જેન ઝીની આખી ટીમની ઉપર તમારો એ વરસાદ વરસે એટલી જ અપેક્ષા તમારા રામના. બહુ જ બારીક ફિલ્મ કહી શકાય છે. આપણે આપણી જાતની અંદર જીવાતી એ ક્ષણો જે બહારની જવાબદારીઓમાં ચૂકી જતા હોય છે, એ સંવેદનાઓની વાત લઈને મારી આખી યંગ ટીમ, મિત્ર ગઢવી, હમણાંના તબક્કાનો સૌથી લોકપ્રિય કલાકારોમાં જે ચાર નામો છે તેમાંનું એક નામ, સિદ્ધિ આપણી આમ ગુજરાતણ, મમ્મા ગુજરાતી છે, ઇદનાની છે. આમ સાઉથ ઇન્ડિયન ઘણી બધી ફિલ્મો કરી છે, હિન્દી ફિલ્મો કરીને હવે આપણી ગુજરાતી ભાષાના પ્રેમના કારણે ગુજરાતી ફિલ્મ કરવા આવી છે. અદ્ભુત એક્ટ્રેસ, સાઉથમાં બહુ મોટું નામ. એની અમુક ફિલ્મોએ 100 કરોડ ક્રોસ કર્યા છે. છતાં પણ આપણા અહીંયાના પ્રેક્ષકો માટેની આ બદલાયેલી રુચિ જોઈને શી એક્સેપ્ટેડ કે આપણે હમણાં થોડી ઘણી ફિલ્મો ગુજરાતી પણ કરીએ. એ જ રીતે અમારી જાહ્નવી છે, બહુ સરસ એની પાસે ફ્યુચર હોવા છતાં પણ એનો પ્રેફરન્સ પહેલે જે પ્રાયોરિટી છે એ ગુજરાતી છે. યંગસ્ટર્સથી લઈને 70મા વર્ષના
ગુજરાતી નાટકોથી જ કરી હતી મેં. દર્શન જરીવાલાનું એક પ્લે હતું આજે જય શ્રી કૃષ્ણ ડાર્લિંગ, એમાં હું એઝ એન અસિસ્ટન્ટ હતી અને એના પછી મેં રાજીવ મહેતા સાથે એક નાટક કર્યું હતું જેનું નામ હતું આજે રવિવાર છે. તો જે મારી એક્ટિંગ નું જે પ્રેમ જે છે એ મારું થિયેટર અને એ પણ ગુજરાતી થિયેટરથી જ શરૂ થયું હતું. તો I think it only make sense કે તમારી જે માતૃભાષા હોય એમાં તમે કામ કરવાનો જે ગર્વ મળે, I don't think એ બીજી લેંગ્વેજીસમાં મળતું હોય.
ગુજરાતી.
ત્યાં પછી હું એક બહુ સરસ મજાની ગુજરાતી ફિલ્મ સાથે આવી રહી છું જેનું નામ છે the great Gujarati matrimony. એક બહુ જ ઠહેરાવવાળી ફિલ્મ છે. જેટલા પણ વ્યક્તિ પ્રેમમાં પડ્યા હશે એ આ ફિલ્મ સાથે રિલેટ કરશે અને જેટલા પણ નથી પડ્યા એ ડેફિનેટલી આ ફિલ્મ જોઈને પ્રેમમાં પડશે. 22 નવેમ્બરના અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ થિયેટરમાં જઈને જોજો.
વરસાદ અને પ્રેમ બે વસ્તુને સાથે વ્યક્ત કરવામાં આવ્યા છે કે એકબીજાને તમે જે રીતે જીવનમાં વરસાદ આવે છે એક દિવસ, એવી રીતે સડનલી પ્રેમ પણ તમારા જીવનમાં આવી શકે છે. એટલે ફિલ્મમાં 70% સીનમાં તમને વરસાદ જોવા મળશે. આ એક એવી ફિલ્મ છે જે કદાચ પહેલી વાર ગુજરાતમાં બની છે કે જેમાં આટલો બધો વરસાદનો યુઝ થયો છે, કારણ કે જૂન મહિનાની જુલાઈ મહિનાની વચ્ચેની વાત છે.
અને બેઝિકલી જે નામ છે ફિલ્મનું the great Gujarati matrimony, એ એક કંપની છે જે લોકોને મળવાનું કામ કરે છે, જે હું અને ફિલ્મમાં તત્સત મુનશી, જે મારા મિત્રનું કિરદાર ભજવે છે, અમે લોકો આ કંપની ચલાવીએ છીએ. અને બધા અલગ અલગ કેરેક્ટર્સ આ મેટ્રીમની જોડે જોડાય છે. કોઈને પાર્ટનરની શોધ છે, કોઈ ફેમિલી સાથે આવ્યું છે, કોઈ મિત્ર છે. અને આ યંગસ્ટર્સ જ્યારે પોતાની આ બધી સમસ્યાઓ સમાધાનો શોધી રહ્યા છે, ત્યારે મેટ્રીમનીમાં મારા કેરેક્ટરને એક પોઈન્ટ પર એવું છે કે આટલા બધા લોકોને મળવાનું કામ જ્યારે હું કરું છું, જો મને પ્રેમ થાય કે જો મારે પાર્ટનર જોઈએ તો શું? એ કન્ફ્યુઝન્સ, એ સવાલો એક બાજુ શોધાઈ રહ્યા છે, બીજી બાજુ એક 70 વર્ષના અંકલ એમની સામે આવીને એક દિવસ કમ્પેનિયનશીપ માટે બેસે છે, જે કેરેક્ટર રુસ્તમનું છે, જે હિતેન સરે કર્યું છે. અને પછી એ બે પેરેલલ્સ સાથે ચાલુ થાય છે. એક બાજુ એક સિનિયોરિટી છે, જેમને ક્લેરિટી છે, જેમને ખબર છે એમને લાઈફમાં શું જોઈએ છે, કેમ જોઈએ છે, અને એક યંગ સ્ટોરી છે જે શોધી રહ્યા છે એમના સવાલોના જવાબ, જે કન્ફ્યુઝનમાં છે, જે આજની જનરેશન છે. તો એ બે વાર્તાઓ અને આ આખી ફેમિલી બનીને ફિલ્મ આગળ વધે છે અને એક જર્ની છે. અને સાથે સાથે બહુ બધા સુંદર ગીતો છે ફિલ્મમાં. It's a musical romantic film. Siddharth Amit ભાવસારે music કર્યું છે અને that is the crux જે મેં તમને કહ્યો. બાકી 22 નવેમ્બરે, આ શુક્રવારે ફિલ્મ આવશે. તમે બધા પ્લીઝ.
ત્રણેય સાથે, ઇનફેક્ટ ઇવન દેવર્ષીને તત્સત સાથે, સુચિતા મેમ સાથે બહુ જ સરળ હતું, કારણ કે મને એ લોકોએ એક ફેમિલીની જેમ કે હું એમની નાની દીકરી હોઉં એવી રીતના જ મને સપોર્ટ કરી છે અને હેલ્પ કરી છે બધી વસ્તુઓમાં. હું ક્યાંય બી અટકું કે મને કંઈ બી લાગે કે હું ક્યાંય ખોટું કરી રહી છું, તો they would come to me and મને આમ પ્રેમથી સમજાવી દે કે વાત કરીને, ઇઝી બનાવીને મને એ લોકો સમજાવી દે. તો I would say કે they like family to me now.